જુઓ મિત્રો, આ ફક્ત ને ફક્ત મારી બહેનો માટે. શું તમને રાત્રે ઝીણી ઝીણી ટાઢી વાય છે, ઠંડી વાય છે? તો આ તમારી ઠંડી સામે રક્ષણ મેળવવા માટે જુઓ, આ પ્રીમિયમ ક્વોલિટીમાં તર્કીશમાં Knitting Mid આવી ગયા છે. જો વસ્તુ જુઓ, એકદમ પ્રીમિયમ અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીના બધા જ પીસ આવશે. જુઓ, આમાં તમારી પાસે શોર્ટ જોતા હશે તો શોર્ટમાં પણ મળી જશે અને લોંગમાં જો કોઈ મારી બહેનોને જોઈએ તો લોંગમાં પણ મળી જશે. બધા જ પ્રીમિયમ કલેક્શન આવશે. અને આને એક બીજી કહીએ ને તો આને બોડીકોન Knitting Mid પણ કહેવાય, કે આ તમારી બોડી ફિગર પ્રમાણે એડજસ્ટેબલ થઈ જાય. જો 48 સુધીની સાઇઝ હશે ને તો પણ એડજસ્ટેબલ થઈ જશે. એકદમ બ્યુટીફુલ અને યુનિક પીસ લાગશે વિન્ટર માટેનો. આ બધું જ વિન્ટર માટેનું કલેક્શન છે. જો બધા જ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું. જો આમાં ડબલ કલરમાં પણ તમને મળી જશે, લોંગ જોઈએ તો પણ મળી જશે, શોર્ટ જોઈએ તો પણ મળી જશે. જો બધી જ ડિઝાઇનમાં આપણી પાસે Knitting Mid તર્કીશના અવેલેબલ થઈ ગયા છે. જો વસ્તુ એકદમ પ્રીમિયમ અને બેસ્ટ ક્વોલિટીની આપવાની છે મારી બહેનોને. ઠંડી હોય તો વિન્ટરમાં ઠંડી માટે જો એકદમ બેસ્ટ ક્લાસ કલેક્શન આવી ગયું છે. જો સુપર ગ્રેવીમાં વસ્તુ જુઓ, આ બધી લિમિટેડ વસ્તુ આવે છે વિન્ટર માટે. તો રાહ કોની જુઓ છો મારી બહેનો? Most welcome Super Gravy family, Super Gravy showroom. ફક્ત ને ફક્ત ₹500માં આખી મીડ આપી દેવાની છે. જુઓ વસ્તુ જુઓ, એકદમ પ્રીમિયમ કલેક્શન છે. Most welcome Super Gravy family, Super Gravy showroom, ફક્ત ને ફક્ત ₹500.